ઝૂલો રે.
એ મારું સણા ગામમાં ઝૂલો વીરા રામદેવ, મારું સણા ગામમાં ઝૂલો રે.
હે સૌને દર્શન દેજો વીરા રામદેવ, સૌને દર્શન દેજો રે.
એ હૌને દર્શન દેજો વીરા રામદેવ, હૌને દર્શન દેજો રે. બાપો બાપો.
જય હો બાબારી.
હા, મારો દેશી.
હા, ઓકે ભાઈ, પાવડિયા સાઉન્ડ. હા.
વાગે તમારી રીધમ વાગે. બાપો બાપો. હા, મારું મોઢેરા. એ તારું મારવાડ જોવા લઈ જા મારા રોમસા, મારવાડ જોવા લઈ જા મારા રોમસા, રણુજા શેરમાં મન મોયા રે. એ તારું રણુજા જોવા લઈ જા મારા રોમસા, રણુજા જોવા લઈ જા મારા રોમસા, રણુજા શેરમાં મન મોયા રે.
રણુજાથી દ્વારકા આયા મારા રોમસા, રણુજા શહેરમાં મન મોયા રે.
એ તમે રણુજાથી દ્વારકા આયા મારા રોમસા, રણુજા શેરમાં મન મોયા રે.
હે તમે દ્વારકાથી રણુજા આયા મારા રોમસા, રણુજા શહેરમાં મન મોયા રે.
આ રીતમ.
જી હો.
બોલો રામા પીરની જય.
આખ્યાન ઘણું બધું બાકી છે, શાંતિથી નીચે બેસજો. આખ્યાન પૂરેપૂરું નિહાળીને પછી ઘરે જજો. ખૈડામાં જે લખાવાના બાકી હોય એ લખાવજો.
અરે પ્રધાનજી,
જી મહારાજા.
ગોરદેવને સારી દાન દક્ષિણા આપો અને તેમને વિદાય કરો.
લો ગોરદેવ.
આજે હરખે ઉમંગે ગોરદેવ ચાલિયા રે.
અરે સતી, મહેલમાં જાઓ અને કુંવરોને દૂધડા પીવડાવો.
હાલો, શાંતિ રાખો ભાઈઓ. આપણા મારુતિના ગામના ધર્મપ્રેમી દાતાએ ઉદાર હાથે જે ફાળો આપ્યો છે તેઓના જરા નામ જાહેર કરવામાં આવે છે, શાંતિથી સાંભળજો. પાંચસો ને એક રૂપિયો ઠાકોર હિંમતજી રામાજી, અગિયારસો ને અગિયાર રૂપિયા ઠાકોર ભૂપતચંદ દાદાજી, પાંચસો ને એક રૂપિયો ઠાકોર મહેશજી જુગાજી, સો રૂપિયા ઠાકોર અજમલજી લક્ષ્મણજી, બસો રૂપિયા ડોડિયા ગોવિંદભાઈ ભૂસાભાઈ, સો રૂપિયા ડોડિયા અમૃતભાઈ જીવાભાઈ, પાંચસો રૂપિયા ઠાકોર ગફુરજી લક્ષ્મણજી, અગિયારસો રૂપિયા ઠાકોર બાબુજી સોનાજી, પાંચસો રૂપિયા ઠાકોર મથુરજી બાબુજી, સો રૂપિયા પટેલ કમલેશભાઈ રામાભાઈ, સો રૂપિયા પટેલ પિન્ટુભાઈ ગોવિંદભાઈ, બસો રૂપિયા ઠાકોર ઠાકોર મેહુલકુમાર લીલાજી, બસો રૂપિયા ઠાકોર કાળાજી મંગાજી, પાંચસો ને એક રૂપિયો ઠાકોર વિનોદકુમાર કાળાજી, બસો રૂપિયા ઠાકોર મનોજકુમાર રામાજી, બસો રૂપિયા ઠાકોર તખાજી લક્ષ્મણજી, બસો ને એક રૂપિયો ઠાકોર અજયકુમાર ઘનશ્યામજી, એકસો ને એકાવન રૂપિયા ઠાકોર ગલાજી સોનાજી, પાંચસો ને એક રૂપિયો ઠાકોર ઘનશ્યામજી કરણચંદ, સો રૂપિયા ઠાકોર અરવિંદજી સતરાજી, પાંચસો રૂપિયા ઠાકોર દશરથજી અંબારામજી, પાંચસો રૂપિયા ઠાકોર પ્રહલાદજી રાધુજી, સો રૂપિયા પટેલ જયંતિજી સનાજી, બસો ને એક રૂપિયો ઠાકોર જીવનજી પૂજાજી, એક હજાર ને એક રૂપિયો ઠાકોર ધરમસિંહ ગોવાજી, પાંચસો રૂપિયા ઠાકોર બાદરજી બલદેવજી, પાંચસો રૂપિયા ઠાકોર કરણકુમાર પૃથ્વીરાજ, સો રૂપિયા ઠાકોર ગોવાજી સોનાજી, બસો રૂપિયા ઠાકોર દિલીપકુમાર નટ નટવરજી, સો રૂપિયા ઠાકોર ગણપતજી બાબુજી, સો રૂપિયા રાવળ કિશનભાઈ ગોવાભાઈ, એકસો ને એક રૂપિયો ઠાકોર મુકેશજી પોપટજી, બસો રૂપિયા ઠાકોર ભીખાજી રામાજી, પાંચસો રૂપિયા ઠાકોર ભગવાનજી સનાજી, બસો રૂપિયા ઠાકોર રવિકુમાર માલકીજી, અગિયારસો રૂપિયા ઠાકોર પરબતજી વિરમજી, બસો રૂપિયા ઠાકોર જીગરકુમાર બળદેવજી, બસો રૂપિયા ઠાકોર મુકેશજી નાથાજી, બસો રૂપિયા ઠાકોર લાલાજી બળદેવજી, બસો રૂપિયા ઠાકોર દેવસીજી મંગાજી, બસો રૂપિયા ઠાકોર કેહડાજી ગણેશજી, બસો રૂપિયા ઠાકોર કમલેશજી ગોવાજી, બસો રૂપિયા ઠાકોર અમિત કુમાર પ્રહલાદજી, બસો રૂપિયા ઠાકોર અરવિંદજી બાલચંદજી. ખૂબ ખૂબ ધન્યવાદ. જે ભાઈઓને લખાવવાના બાકી હોય લખાવજો. આ તો ધર્મનું કાર્ય છે. આપણું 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 દાન વ્યર્થ જવાનું નથી. પૈસો પૈસો મંદિરના કાર્યમાં વાપરીએ છીએ. એટલે શું નામ બોલવાનું ભાઈ? એકસો ને એક રૂપિયો ઠાકોર ભાવેજી તખાજી. જે ભાઈઓના બાકી હોય લખાવજો અને શાંતિથી બેસજો. છેલ્લે અમારું ભેરવાનું પાત્ર જોઈ અને ઘરે જજો. અને કદાચ કોઈનું નામ બોલવામાં ઉલટું સુલટું થઈ ગયું હોય તો મને ક્ષમા કરજો.
અરે લો કુંવરો, આ દૂધડા પી લો.
અરે નહીં નહીં માતાશ્રી, પેલા ઘોડીલા પછી દૂધડા.
અરે કુંવરો, હટ છોડી દો ને આ દૂધડા પી લ્યો.
અરે નહીં નહીં માતાશ્રી, પેલા ઘોડીલા પછી દૂધડા.
કુંવરો દૂધડા પીતા નથી, ભારે હેઠે ભરાણા છે, તો લાવું પ્રધાનજીને બોલાવું. હે આજે માતા બોલાવે પરધાન આવજો રે. હે આવજો મહેલોની માય, માતા બોલાવે પરધાન આવજો રે.
હે આજે માતા બોલાવે પરધન આવ્યા રે. અરે કહો માતાશ્રી, અમને બોલાવવાનું કઈ કારણ?
કુંવરો દૂધડા પીતા નથી અને ભારે હઠે ભરાણા છે.
અરે લ્યો કુંવરો આ દૂધડા.
અરે નહીં નહીં, પેલા ઘોડીલા પછી દૂધડા.
અરે આ કુંવરોએ બહુ ભારે હટ લીધી છે, તો લાવો લાવો હું મારા મહારાજાને બોલાવું. હે આજે પરધન બોલાવે રાજન આવજો રે. હે આવજો રાજને દરબાર, પરધન બોલાવે રાજન આવજો રે.
હે આજે પરધન બોલાવે રાજન આવ્યા રે. અરે કહો પ્રધાનજી, અમને શા માટે બોલાવ્યા?
અરે મહારાજા, તમને બોલાવવાનું કારણ છે, આ કુંવરોએ ભારે હટ લીધી છે કે પેલા ઘોડીલા પછી જ દૂધડા.
તો લાવો કુંવરોની હાટું પાગો અને તેમને દૂધડા પીવડાવો.
ભલે મહારાજા, લેવું.
અરે લો કુંવરો, હઠ છોડી દો અને આ દૂધડા પી લો.
અરે નહીં નહીં પિતાશ્રી, પેલા ઘોડીલા પછી દૂધડા.
અરે કુંવરો, હઠ છોડી દો અને આ દૂધડા પી લો.
અરે નહીં નહીં પિતાશ્રી, પેલા ઘોડીલા પછી દૂધડા.
હે આજે પીવો રે પીવો રે વિરમદેવ દૂધડા રે. હે તમે હઠ રે છોડીને દૂધડા પી લ્યો ને રે. અરે રામદેવ, હઠ છોડી દો અને આ દૂધડા પી લો.
અરે નહીં નહીં પિતાશ્રી, પેલા ઘોડીલા પછી દૂધડા.
હે આજે પીવો રે પીવો રે વિરમદેવ દૂધડા રે. હે તમે હઠ રે છોડીને દૂધડા પી લો ને રે.
હે આજે પીવો રે પીવો રે રામદેવ દૂધડા રે. હે તમે હઠ રે છોડીને દૂધડા પી લ્યો ને રે. અરે રામદેવ વિરમદેવ, હઠ છોડી દો અને આ દૂધડા પી લો.
અરે નહીં નહીં પિતાશ્રી, પેલા ઘોડીલા પછી દૂધડા.
અરે પ્રધાનજી, કુંવરો બહુ ભારે હઠે ભરાયા છે, તો આપણા નગરમાં કોઈ સારો રમકડા વાળો હોય તો તેને બોલાવો અને કુંવરોને હઠ ભાગો અને તેમને ખેલવા માટે રમકડું લઈ આપો અને દૂધડા પીવરાવો.
જી મહારાજા. ભલે મહારાજા. છોડી લો. હે રંગો
હલો રમકડા.
હે રમકડા વાળા ભાઈ, એ હું વેકો હો
ઓ એ રમકડા વેચીએ હી.
આવડા ઠેલામાં જ
હોય પ્રધાનજી, આ રિક્ષા ગમે હે?
એટલે ટાયર ચમ કલર વાળા, કાળું ને પીળું.
આ તો કંપની આલી હોય,
ડ્રાઈવર તો પ્લાસ્ટિક નો હોય.
એ તો પ્લાસ્ટિક નો હોય આમાં તો.
કુંવરો, આ રિક્ષા ગમે હે?
નથી ગમતી.
નહીં ગમતી?
નહીં ગમતી?
ના, બીજું કોક બતાવો.
હે નથી નથી ગમતા રમકડા હો.
હમણાં થાકે નહીં.
પ્રધાનજી, આ ગાડી ગમે હે?
આમ અમેરિકાની
અમેરિકાની સ્પેશિયલ અમેરિકાની મગાઈ છે.
કાચ બાચ તો હોય અને ઠંડીના ઠરી જાય.
ઈ તો કાચ ના આવે શિયાળામાં.
અરે કુંવરો, કાચ વગરની ગાડી ગમે હે?
નથી ગમતી.
નહીં ગમતી, કાચ જ નહીં હોના. આવું શું લાયા હંગાત
બલાળા હાથો.
એવું?
એ નથી નથી ગમતા રમકડા હો. પ્રધાનજી કૂતરો
એટલે ભરતનજી કૂતરો
તો પ્રધાનજી કૂતરો કહું
પાવર વાળો હે. જો કૂતરું તો હમણાં વાયકણે મસ્ત હતા બે. તો આવ્યું. અરે કુંવરો, આ કૂતરો ગમે હે?
નથી ગમતું.
કુંવરો નાવું નહીં ગમતું. પેલી આમને બેબલીએ પહેરે એવું લાવો
ગોતવા જવું પડશે.
તો એવું હતા જમાનો એનો હોય.
હરે કુંવરો, તમારે તમારી માતા એવી આપી દેવાની પેલા ઘોડીલા.
ભલે ત્યારે.
એ નથી નથી ગમતા રમકડા હો. દેશી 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 ખાઓ.
અરે પ્રધાનજી, આપણા નગરમાં કોઈ સારો કાપડનો વેપારી હોય તો તેને બોલાવો.
જી મહારાજા, અત્યારે હાલ જ બોલાવશું.
અરે હું એ વેપારી સુરત શહેરનો વેકું છું કપડાની દોર, હું એ વેપારી સુરત શહેરનો.
એ ભાઈ વેપારી,
કહો પ્રધાનજી,
શું આ ફરી ગયું? હમો હમો હું કરો, ફરી ગયો
ફરીથી નથી આ કાપડ વેકું છું સારામાં સારું. વેપારી છે મોટો
બતાવો તો.
કાપડ
ઓય,
કેવું જોઈએ?
હું મહારાજને પૂછતા હું. અરે મહારાજા, આ વેપારી કાપડ વેચે છે.
વેપારી ભાઈને કહો કે સારામાં સારું કાપડ બતાવે.
અરે વેપારી ભાઈ, સારામાં સારું કાપડ બતાવો.
કહો પ્રધાનજી. અરે સારું સારું બતાવું, ગયા ઊંચા ઊંચી મિલનું
બતાવો ખરા,
લો, સારું સારું કાપડ.
બતાવીને આવું બરોબર.
હા
આ તો મહારાજા કહેવાય. લો મહારાજા કાપડ.
અરે પ્રધાનજી, કાપડ બહુ સારું અને સુંદર છે અને વળી હીરથી ભરેલું છે. તો પ્રધાનજી, વેપારી ભાઈને કહો કે તારા કાપડના શું દામ છે?
ભલે મહારાજા. અરે વેપારી ભાઈ, આ કાપડ અમારા મહારાજાને ગમ્યું અને એમને એવું કીધું કે આના શું દામ છે, મતલબ ભાવ.
કહો પ્રધાનજી, ગમી ગયું.
હા હા, ગમી ગયું.
એ કાપડના સવા લાખ રૂપિયા છે.
અને એ આટલા
અરે હીચીનું પડ્યું છે અને પેલું સોનું સોનું છે.
લાખ રૂપિયા કશું ના આવે, સવા લાખ રૂપિયા કહે છે.
અરે પ્રધાનજી, વેપારી ભાઈને કહો કે સવા લાખ હોય કે સવા બે લાખ, આનો અમારા કુંવર રામદેવ માટે ઘોડીલો બનાવવાનો છે.
ભલે. અરે વેપારી ભાઈ, આના લાખ હોય કે સવા બે લાખ, આને અમારે રામદેવ પીર માટે ઘોડીલો બનાવવાનો છે.
કહો પ્રધાનજી, રામદેવજી માટે ઘડી લો, મારા પ્રભુ માટે મારે એક રૂપિયા ના જોવે યાર.
હા,
રામાપીર નજર આપી દો ભેટમાં.
ભલે.
જાઓ.
મારા પ્રભુને આપી દો.
અરે મહારાજા, વેપારી ભાઈ કે મારા પ્રભુ માટે ઘોડીલો બનાવવાનો હોય તો આને મારે એક રૂપિયો પણ નથી લેવો.
તો પ્રધાનજી, વેપારી ભાઈને સારું ઇનામ આપો અને તેમને વિદાય કરો.
ભલે. થેલો લાવો પૂરો. રાખવાનું હરિયો, આખી જિંદગી ખાવા તને ખૂટે.
અરે હું એ વેપારી રે શહેરનો.
અરે પ્રધાનજી,
જી મહારાજા,
આપણા નગરમાં કોઈ સારો દરજી હોય તો એને બોલાવો.
અત્યારે હાલત બોલાવું છું. હે આજે પરધન બોલાવે દરજી આવજે રે. હે આવજે રાજને દરબાર, પરધન બોલાવે દરજી આવજે રે.
હે આજે પરધાન બોલાવે દરજી આવ્યા રે. હે આજે દરજી આવીને રાજાન ચરણે નમે. હે રાજમાં સુરે પડ્યા કામ, પરધાન બોલાવે દરજી આવ્યા રે. અરે કહો પ્રધાનજી, અમને શા માટે બોલાયા હતા?
મહારાજાનો હુકમ છે.
અરે કહો મહારાજા, અમને શા માટે બોલાયા હતા?
અરે દરજી ભાઈ, તમને બોલાવવાનું કારણ એ કે તમારે અમારા કુંવર રામદેવ માટે ઘોડીલો બનાવવાનો છે, તો લો આ કાપડ અને કહો કે કુંવર રામદેવનો ઘોડીલો કેટલા દિવસમાં તૈયાર કરી આપશો?
અરે મહારાજા, કાપડ તો બહુ સુંદર છે, પણ દસ પંદર દિવસ તો લાગી જ જશે.
અરે નહીં નહીં દરજી, જો દસ પંદર દિવસ થાય તો મારા કુંવરોનું શું થાય? તમારે મને ઘોડીલો એક બે દિવસમાં તૈયાર કરી આપવો પડશે.
ભલે મહારાજા.
તો પ્રધાનજી.
જી મહારાજા.
દરજીભાઈને સારું ફૂલનું ઇનામ આપો અને તેમને વિદાય કરો.
હમણાં ભેગું લઈ લેજો.
હમણાં હા બોલો.
હોય.
હે આજે હરખેયો મંગે દરજી ચાલિયા રે.
રંગ જો મારું જો. અરે બોલાવો, રાજમાંથી કાપડ બહુ સુંદર મળ્યું છે, તો એટલા માટે હું મારી દર્જનને બતાવું.
હાલો હાલો.
બરોબર ને?
હાલો.
કોઈ બનાવવું હોય તો એની પાછું. હે આજે દરજી બોલાવે દરજણ આવજો રે.
હાલો.
હે આવજો આપણી દુકાન, દરજી બોલાવે દરજણ આવજો.